જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું સગુણાબેન સિયારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું કચ્છી ખીચડી અને સ્વામિનારાયણ કઢી. આપણે કચ્છી ખીચડી બનાવવાની છે, તો તેના માટે આપણે અડધો વાટકો ચોખા લીધેલા છે, જે નોર્મલી ચોખા આવે છે તે આપણે અડધો વાટકો ચોખા લીધેલા છે, તો તેના પ્રમાણમાં ડબલ આપણે દાળ લેવાની છે. એટલે આપણે એક વાટકો દાળ લીધેલી છે, ફોતરાવાળી મગની દાળ. ખીચડીમાં નાખવા માટે આપણે ત્રણ ચમચી ઘી લીધેલું છે, બે ચમચી નમક લીધેલું છે, જરૂરિયાત મુજબ નાખીશું. અને ખીચડી બનાવવા માટે આપણે પાણી લીધેલું છે ત્રણ ગ્લાસ. કઢી બનાવવા માટે આપણે બે મરચાં સમારીને રાખ્યા છે, ટમેટું એક સમારીને રાખ્યું છે, ચણાનો લોટ લીધેલો છે ત્રણ ચમચી. કઢીમાં નાખવા માટે આપણે ગોળ લીધેલો છે, દેશી ગોળ. ખાંડ નાખવી હોય તો પણ ચાલે. અને આપણે લીલા ધાણા લીધેલા છે. વઘાર કરવા માટે આપણે તમાલપત્ર, લાલ મરચાં અને બાદિયા લીધેલા છે. લીલો લીમડો લીધેલો છે અને કઢી બનાવવા માટે છાશ લીધેલી છે. વઘાર કરવા માટે આપણે રાઈ જીરું લીધેલા છે, નમક લીધેલું છે, હળદર લીધેલી છે, હિંગ અને ધાણા જીરું ને આપણે મેથી નાખીશું. બોટલમાં તેલ લીધેલું છે, જરૂરિયાત મુજબ નાખીશું. સૌ પ્રથમ આપણે ખીચડી ભેળવી લેશું. કચ્છી ખીચડીની ખાસિયત એ છે કે કચ્છમાં લોકો અડધો વાટકો ચોખા હોય તો આપણે એની સામે એક વાટકો દાળ નાખે છે, તેથી ખીચડીની મીઠાશ અલગ જ આવે છે. ચોખા નાખીશું. આપણે એક વાટકો દાળ લીધેલી છે તે નાખીશું. દાળનું પ્રમાણ વધારે હોય તો ખીચડીની મીઠાશ સારી આવે છે. કચ્છમાં લોકો આ રીતની ખીચડી બનાવે છે, તેથી તો એને કહેવાય છે કે કચ્છી ખીચડી. સૌપ્રથમ ગેસ ચાલુ કરીશું ને આપણે આંધણ મૂકી દઈશું ખીચડી બનાવવા માટે. આપણે કુકરમાં ખીચડી બનાવશું. ગેસ ચાલુ કરીશું. આપણે ત્રણ ગ્લાસ પાણી નાખીશું. પાણી ગરમ થઈ જાય પછી આપણે ખીચડી ભેળવશું. ત્યાં સુધીમાં આપણે નમક નાખી દઈશું અડધી ચમચી.
આપણે એક ચમચી ઘી નાખીશું. પાણી ઉકળી જાય પછી આપણે ખીચડી નાખીશું. ઉપર ઢાંકણું ઢાંકી દેશું એટલે ઝડપથી ગરમ થઈ જાય પાણી. ત્યાં સુધીમાં આપણે ખીચડી ધોઈ લઈએ. ખીચડી હંમેશા ધોઈને જ બનાવવી પડે, જેથી કરીને ચોખામાં જે મેલ રહેલો હોય છે તે નીકળી જાય. ખીચડી ધોવાઈ ગઈ છે, પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ખીચડી ઓરી દઈએ. ઢાંકણું ઢાંકી દઈશું. આપણે પાંચથી છ સીટી વગાડવા દઈશું, જેથી કરીને આપણી ખીચડી સરસ પાકી જાય. હવે આપણે કઢી બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌ પ્રથમ આપણે છાશની અંદર ચણાનો લોટ નાખીશું. આપણે એક ચમચી નમક નાખીશું. જ્યાં દેશી ગોળ લીધેલો છે તે પણ નાખીશું. ખાંડનો ઉપયોગ કરવો હોય તો પણ ચાલે. કઢીમાં થોડીક મીઠાશ હોય તો વધારે સારી લાગે કઢી. ટમેટાં લીધેલા છે તે પણ આપણે નાખી દઈશું. મરચાંની કટકી કરેલી છે તે પણ નાખી દઈશું. હવે બરાબર મિક્સિંગ કરી લેશું. કઢીમાં ગાંઠા ન રહે તેનું ધ્યાન રાખવાનું. ગાંઠા બરાબર ભાંગી નાખવાના.
બરાબર મિક્સિંગ થઈ ગઈ છે તો આપણે એમાં ધાણા જીરું એક ચમચી નાખી દેશું. ડોયો સરસ થઈ ગયો છે તૈયાર. કઢીનો ડોયો સરસ તૈયાર થઈ ગયો છે તો હવે આપણે એને ગેસ ઉપર ઉકાળવા મૂકી દેશું. હળવા હાથે આપણે હલાવતા રહેશું. બરાબર ઉકાળવા દેવાની કઢીને. સ્વામિનારાયણ મંદિરમાં આ રીતની કઢી બનાવવામાં આવે છે. ધીમા હાથે હલાવતા રહેશું જેથી કરીને કઢી ઉભરાઈ ન જાય. આપણે અહીં લસણનો ઉપયોગ નથી કરતા. છ સીટી વાગી ગઈ છે તો હવે આપણે ખીચડી જોઈ લેશું, પાકી ગઈ હશે. ગેસ બંધ કરી દેશું. હાઈ ક્લાસ આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. મસ્ત સુગંધ તો એટલી સારી આવે છે કે શું વાત કરવી. આપણે કુકર નીચે ઉતારી લેશું. ત્યાં સુધીમાં આપણે કઢીનો વઘાર કરી લઈએ. તપેલું ગરમ થઈ જાય પછી આપણે તેલ નાખીશું. આપણે બે પાવરા જેટલું તેલ નાખીશું. આપણે એક ચમચી રાઈ નાખીશું.
રાઈ સરસ તતડી ગઈ છે, તો હવે આપણે હિંગ નાખીશું, અડધી ચમચી લીમડાના પાન નાખી દઈશું, જે ગરમ મસાલો લીધેલો છે તે નાખી દઈશું. મસાલા બધા વઘારાઈ ગયા છે, તો આપણે કઢીમાં નાખી દઈશું, ઢાંકી દઈશું, જેથી કરીને મસાલો બધો કઢીમાં બેસી જાય. આપણે વધારે તીખી ખાવી હોય કઢી તો આપણે લાલ મરચું નાખી શકીએ. આપણે અડધી ચમચી લાલ મરચાંનો પાવડર નાખી દઈશું. કઢી આપણે પહેલેથી જ પકાવી લીધી છે, એટલે આપણે વઘાર્યા પછી પાકવા ન દઈએ તો ચાલે. આપણે ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. કઢી સરસ પાકી ગઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. કેટલી સરસ સુગંધ આવે છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય. નીચે ઉતારી લેશું. થોડીક વાર ઢાંકી દેશું એટલે વરાળથી સરસ પાકી જાય. સરસ તૈયાર થઈ ગઈ છે આપણી સ્વામિનારાયણ કઢી. મંદિરોમાં હંમેશા આ રીતની જ કઢી બનાવવામાં આવે છે. ખીચડી પણ આપણી કચ્છી ખીચડી પણ આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સરસ બની છે. હવે આપણે સર્વ કરી લઈએ.
આપણે બે ચમચી ઘી નાખીશું. સરસ તૈયાર થઈ ગયા છે આપણે સ્વામિનારાયણ કઢી અને કચ્છી ખીચડી. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી મારી કઢી ખીચડી. પરોઠા. જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.